અંગલર પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોત ના કથિત ભ્રષ્ટાચારોનો પચાસ હજારની રકમ અંગેનો ઓડિયો વાયરલ થતા બાદ હવે વિપક્ષ કોંગ્રેસ આકરા અંદાજમાં આવી ગઈ છે યુથ કોંગ્રેસ વિપક્ષે ગુરુવારે ઢોલ નગારા મ્યુઝિક સિસ્ટમ સાથે ચિલ્ડ્રન બેંકની નોટો ઉડાવતા ઉડાવતા પાલિકા પ્રમુખ અને તેમના પતિનો હુરિયો બોલાવતા વરઘોડો કાઢ્યો હતો તોળ બાજ પતિ પત્ની પાલિકા પ્રમુખ ને પદપ્રષ્ટ કરો ભાજપના રાજ્યમાં સાથે કોંગી હતો ચિલ્ડ્રન નોટોના વરસાદ ઉડાવવા સાથે વિપક્ષ અને યુથ કોંગ્રેસ પ્રમુખ લલિતાબેન અને તેમના પતિની તસવીર આગળ પણ ચિલ્ડ્રન નોટોનો ઢગલો કરી દીધો હતો પાલિકામાં સરકારના જ પરિપત્રની એસી તેસી કરી ચાલતા પતિ રાજ સામે પણ ભારે વિરોધ નોંધાવી કચેરીમાં બેસી સૂત્રોચ્યાર કર્યા હતા જો કોંગ્રેસ અને કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ સંદીપ માંગરોલા જિલ્લા મહામંત્રી સેલિસ પ્રજાપતિ આંગલેશ શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જની સહિત પાલિકાના વિપક્ષના સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આંગલેશ સ્ટેશન રોડ થી ત્રણ રસ્તા સર્કલ ના આઇકોનિક રોડ માં 75 લાખ ની ખાયકી ડમ્પિંગ સાઇટ માં પણ ત્રણ વાર આગ લગાડી આચરાયેલા કૌભાંડ અને કોન્ટ્રાક્ટ માં ચાલતી પ્રમુખ અને તેમના પતિ દેવ ની કટકી ના ભારે આરોપો લગાવ્યા હતા આજે યુક કોંગ્રેસ અને અંકલેશ્વર નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના પ્રમુખનો જે ઓડિયો વાયરલ થયેલો છે અને એમાં સ્પષ્ટ રીતે પચાસ હજાર રૂપિયાની લાંચ એમણે કોન્ટ્રાક્ટર પાસે માગી છે એ બાબતે આજે બોતેર કલાકથી પણ વધુ સમય થયેલો છે ત્યારે ચીફ ઓફિસર દ્વારા જે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની જે કાર્યવાહી થવી જોઈએ એ હજી સુધી કરી નથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી માટે એવો કોઈ તરીકે ફરિયાદ કરે એની રાહ જોઈને બેઠા છે આ પ્રમાણે ભારતીય જનતા અંદર દિલ્હી સુધી જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આ એ નગરપાલિકાના પ્રમુખ છે કે જેઓ આ જવાબદારી પોતાના પતિ પાસે નિભાવડાવવાનું કામ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર અને આ ભાજપની સરકાર મુખ પ્રેક્ષક બનીને બેઠી છે આ વિસ્તારના ધારાસભ્ય આજની સરકારમાં મિનિસ્ટર છે અને આમ છતાં આજે એમના જ વિસ્તારની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે આ નગરપાલિકાની અંદર અંકલેશ્વર નગરના સુખાકારી માટેના રોજબરોજના જે કંઈક નાના મોટા પ્રશ્નો છે અને જે વ્યવસ્થા ગોઠવવાની છે એના કામો થવા જોઈએ એની લેસ માત્ર ચિંતા નગરપાલિકાના પ્રમુખને કે ચૂંટાયેલા ભાજપના કોર્પોરેટરોને નથી પરંતુ પોતાના વોર્ડમાં કયા કામો મંજૂર થયેલા છે અને એમાં કોન્ટ્રાક્ટર કોણ છે અને એ કોન્ટ્રાક્ટર પાસેથી કેટલા પર્સન્ટેજ અમને મળે આ જ પ્રવૃત્તિ આ નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સભ્યો કરી રહેલા છે હોદ્દેદારો કરી રહેલા છે અને એટલા જ માટે આ જે નગરપાલિકાના સીઈઓ છે એને હમણાં સ્પષ્ટ રીતે અમે જણાવેલું છે નિર્દેશ કરેલો છે કે તમે અત્યારે ને અત્યારે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત તાત્કાલિક તૈયાર કરો એમણે કીધું છે કે હું કાયદેસરની કાર્યવાહી અત્યારે કરું છું અને ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી હું આ વિસ્તારના સંસદ સભ્યને પૂછવા માંગુ છું કે બુમો પાડી પાડીને તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચાર મુક્ત છે ભ્રષ્ટાચારને કોઈ પણ સ્થાન નથી અને અનેક વખત તમે વિપક્ષો ઉપર પ્રહાર કરો છો આ વખતે તમારી જીભ કેમ સેવાઈ ગઈ છે મનસુખભાઈ તમારા જ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ પોતે ઓડિયોની અંદર પચાસ હજાર રૂપિયાની માગણી કરે છે અને તમે કેમ ચૂપ બેઠા છો આ વિસ્તારના મિનિસ્ટર કેમ ચૂપ બેઠા છે ત્યારે આવી ડબલ મોડાની જે વાતો કરનારા સંસદ સભ્ય અને ધારાસભ્ય ને મારી સ્પષ્ટ ચેતવણી છે કે તમે આજે ને આજે આ બાબતે સાચા હો તો તમારે ખુલાસો કરવો જોઈએ તાત્કાલિક નહીં તો નૈતિકતાના ધોરણે આ નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અથવા તમારે રાજીનામું લઈ લેવું જોઈએ તો આ ભારતીય જનતા જે જે ચાલ ચલગત છે એ લોકોને એનો ખ્યાલ આવે આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહેલી છે એનો જવાબ પ્રજા આપશે પરંતુ તમારી જે નૈતિક જવાબદારી સંસદ સભ્ય તરીકેની છે ધારાસભ્ય તરીકેની છે અને નગરપાલિકાના પ્રમુખ તરીકેની છે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ભારતીય જનતા પાર્ટીના એ પણ કેમ ચૂપ બેઠા છે શું તમે પણ આ ભ્રષ્ટાચારની અંદર સામેલ છો જેટલા પણ ભાજપના સભ્યો આજે મૌન ધારણ કરીને બેઠા છે એનો મતલબ કે એ પણ આ કટકીની અંદર તમામનો સમાવેશ થયેલો છે એ તમામને પણ આના પૈસા પહોંચી રહેલા છે અંકલેશ્વર નગરપાલિકા વિશે સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થયેલો છે એ ઓડિયાની ચકાસણી કરાવી યોગ્ય જણાય એ મુજબ ગુજરાત નગરપાલિકા અધિનિયમ મુજબ

કોન્ટ્રાક્ટર પાસે લાંચ લેતાનો ઓડિયો વાયરલ થયો છે સાડા સાત લાખ રૂપિયાનો સફાઈ કર્મચારી જે અહીંયા કામદાર કોન્ટ્રાક્ટર પર કામ છે સફાઈનું એની અંદર બિલ પાસ કરવા માટે આ પ્રમુખે બે લાખ રૂપિયા જેટલી રકમની માંગણી કરેલી અને પચાસ હજાર રૂપિયામાં તોડ કરેલો છે ત્યારે આજે તમે જોઈ શકો છો કે ચીફ ઓફિસર સ્વીકારવા તૈયાર નથી યુવક કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આજે અહીંયા બેઠા છે જ્યાં સુધી નગરપાલિકા આ પ્રમુખ ઉપર કાર્યવાહી નહીં કરે એને સસ્પેન્ડ નહીં કરે યા રાજીનામું નહીં લે ત્યાં સુધી અહીંથી અમે લોકો જવાના નથી ભય ભૂખ અને ભ્રષ્ટાચાર એટલે આ ભાજપ અંકલેશ્વરનો આજે વિકાસ તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારનો વિકાસ થતો નથી આખો અંકલેશ્વર શહેર બેહાલ છે ત્યારે આ લોકો ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહેલા છે સફાઈ કર્મચારી પાસે

એવું અમે લોકો અહીંયા આજે જાહેર અમે આક્ષેપ કરીએ છીએ જો તાત્કાલિક ધોરણે આ પ્રમુખ ને પદ પરથી દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકા એક પણ દિવસ ચાલવા દેવામાં નહીં આવે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર